અરે શું થયું? કેમ આટલી ચિંતામાં લાગે છે?
અરે શું કરું, મારાથી હવે કામ થતું નથી. કામ કરી કરીને જુઓ તો ખરી, મારી હાલત કેવી થઈ જાય છે.
અરે તો એમાં ચિંતા શું કરે છે? એક નોકરાણી રાખી લઈએ.
હા, કોઈક નોકરાણી રાખી લો તો ખૂબ સારું કહેવાય.
શેઠજીના ઘરમાં શેઠજી, શેઠાણી અને તેમનો એક દીકરો રહેતા હોય છે. શેઠજીના ઘરે ચકાભાઈ કામ કરતા હતા. નોકરાણી રાખવાની વાત શેઠજી ચકાભાઈને કરે છે.
અરે શેઠજી, એવું હોય તો બીજે ક્યાં ગોતવાની જરૂર છે? મારી પત્ની છે જે ખૂબ સારી રીતે કામ કરશે, તમને એક પણ શિકાયતનો મોકો નહીં આપે. તમે કહેતા હોય તો હું એને બોલાવી લઉં.
ઠીક છે, ત્યારે બોલાવી લે અને શેઠાણીજી સાથે વાત કરાવી લેજે.
ચકાભાઈ ચકલીબેનને ત્યાં બોલાવી લે છે. ચકલીબેન ખૂબ જ સારી રીતે અને ઈમાનદારીથી કામ કરવા લાગે છે. શેઠાણીને પણ ચકલીબેનનું કામ ગમે છે, જેથી તે ચકલીબેન સાથે સારો વ્યવહાર કરે છે. ચકલીબેન શેઠજીના રૂમની સાફ સફાઈ કરી રહ્યા હોય છે કે એટલામાં શેઠજીનો છોકરો છાનો માનો શેઠજીના રૂમમાં ઘૂસે છે. તેને ખબર નથી હોતી કે ચકલીબેન ત્યાં કામ કરી રહ્યા છે. તે તિજોરી પાસે જાય છે અને તેમાંથી થોડા પૈસા કાઢી લે છે.
કોઈએ જોયું નથી, ચાલ જલ્દી અહીંયાથી નીકળી જાઉં.
ચકલીબેન આ બધું જોઈ રહ્યા હોય છે અને તે પરેશાન થઈ જાય છે. હવે શેઠાણીને વાત કરવી કે નહીં, આ વાતની ચિંતા તેને આખો દિવસ રહે છે. ઘેર આવીને ચકાભાઈને વાત કરે છે.
અરે જો ચકલી, આ એમના ઘરનો સવાલ છે, એમની વચ્ચે આપણે ન પડીએ તો જ સારું છે. આમે એ શેઠજીનું જે છે એ બધું તેમના દીકરાનું જ છે ને, તારે કોઈ વાત કરવાની જરૂર નથી.
ચકાભાઈને ડર હતો કે શેઠજી એમની વાત માનશે કે નહીં, ઉપરથી આપણા બંનેની નોકરી ચાલી ન જાય, એટલા માટે તે ચકલીબેનને ચૂપ રહેવાનું કહે છે. બીજા દિવસે પણ શેઠજીનો દીકરો શેઠાણીજીના દાગીનાની ચોરી કરે છે. તે પણ ચકલીબેન જોઈ જાય છે. ચકલીબેન મનમાં ને મનમાં મૂંઝાઈ રહ્યા હોય છે, પણ તે કોઈને વાત કરી શકતા નથી.
અરે શેઠાણી, આ જો સોનાની લક્ષ્મી માતાની મૂર્તિ લાવ્યો છું. આ વખતે ધનતેરસ દરમિયાન આપણે લક્ષ્મી માતાની પૂજા કરવાની છે.
અરે હા, લક્ષ્મી માતાએ આપણને આટલું બધું આપ્યું છે, તેમની પૂજા તો કરવી જ જોઈએ.
લે, આ મૂર્તિને ક્યાંક સારી જગ્યાએ રાખી દે.
શેઠાણી મૂર્તિને તિજોરીમાં રાખી દે છે. રાત્રે શેઠજીનો દીકરો તે મૂર્તિને પણ ચોરી લે છે. આ વખતે ચકલીબેને ચોરી કરતા જોયું હોતું નથી, કેમ કે મૂર્તિની ચોરી રાત્રે કરી હતી.
અરે ભાઈ સાહેબ, આ શું છે? અહીં આટલા બધા લોકો ભેગા કેમ થયા છે?
અરે શું કહું, શેઠજીના ઘરેથી સોનાની મૂર્તિની ચોરી થઈ છે. બધા નોકરોને અહીં જ રાખ્યા છે, બહાર જવાની ના પાડી છે. તમે પણ બહાર ન જતા.
ચકલીબેનને ખબર પડી જાય છે કે આ ચોરી શેઠજીના દીકરાએ જ કરી છે. તે તરત શેઠજીના દીકરા પાસે જાય છે.
અરે મુન્નાભાઈ, મને ખબર છે કે આ મૂર્તિની ચોરી તમે જ કરી છે.
અરે અરે અરે, ગરીબ નોકરાણી, આ તો શું કહે છે? મેં આ મૂર્તિની ચોરી કરી?
હા મુન્નાભાઈ, હું ગરીબ નોકરાણી છું પણ ઈમાનદાર છું. આની પહેલા પણ મેં તમને પૈસા જોતા અને શેઠાણીજીના ઘરેણા ચોરી કરતા મેં તમને જોયા છે, એટલે હું કહું છું કે આ મૂર્તિની ચોરી તમે જ કરી છે.
ચૂપ થઈ જા ગરીબ નોકરાણી, એક પણ શબ્દ આગળ બોલી છે તો.
આટલા દિવસ હું ચૂપ હતી, કેમ કે મને એવું લાગતું હતું કે આ તમારા ઘરનો સવાલ છે, પણ હવે વાત જ્યારે નોકરો ઉપર આવી છે ત્યારે હું નથી ઈચ્છતી કે ચોરી તમે કરો અને સજા કોઈક બીજું ભોગવે.
બહુ હોશિયાર બને છે. ઊભી રે, જો હવે હું શું કરું છું. અરે સાહેબ સાહેબ, આ ચકલી બેને જ આ મૂર્તિની ચોરી કરી છે. મેં એને ઘણી વખત તિજોરીની આસપાસ ફરતા જોઈ છે. પકડી લો એને.
પોલીસવાળા ચકલીબેનની એક પણ વાત સાંભળતા નથી અને તેને જેલમાં પૂરી દે છે. શેઠજી ચકાભાઈને પણ નોકરીમાંથી બહાર કાઢી દે છે.
અરે શેઠજી શેઠજી, તમે હાલ જ મારી દુકાને આવી જાઓ. હા, મારું શું કામ પડ્યું? અરે શેઠજી, તમે આવો તો ખરા. હું તમને ફોન ઉપર આ વાત નહીં કરી શકું, તમે અહીંયા રૂબરૂ જ આવી જાઓ. હા હા, હું હમણાં જાઉં છું.
અરે શેઠજી, જુઓ આ મૂર્તિ, તમારી ખોવાયેલી મૂર્તિ આ જ છે ને? અરે હા હા, આ જ મૂર્તિ છે. પણ કોણ લઈને આવ્યું હતું આને?
શેઠજી ચકાભાઈનો ફોટો દુકાનવાળાને બતાવે છે.
આ આ જ હતો ને જે આ મૂર્તિ વેચવા આવ્યો હતો એ?
અરે ના ના શેઠજી, આ નહીં, કોઈક બીજું હતું.
તો પછી કોણ હશે?
શેઠજી, મારી પાસે અહીંયા કેમેરા લગાવેલા છે, હું તમને હમણાં જ બતાવું છું. ચોરી કરનારને જોઈને શેઠજીની આંખો ફાટીને ફાટી રહી જાય છે. તે બીજું કોઈ નહીં, એમનો દીકરો જ હોય છે. શેઠજી મૂર્તિ લઈને ઘેર જાય છે.
અરે ક્યાં ગયો મુન્નો, બહાર આવ.
અરે શું છે પિતાજી, મૂર્તિ મળી ગઈ કે શું?
આ મૂર્તિને જોઈને તને કંઈ યાદ આવે છે?
આ તો પેલી નોકરાણી ચકલીબેને ચોરી કરી હતી એ જ મૂર્તિ છે.
ચોરી ચકલીબેને નહીં પણ ત્યાં કરી છે. ગુનો તે કર્યો અને સજા નિર્દોષ ચકલીબેનને મળેલી છે. આ તો ખૂબ મોટું પાપ કહેવાય.
અ- અરે પિ- પિતાજી, અરે અ, મને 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 માફ કરી દો પિતાજી, મને માફ કરી દો.
શેઠજી ચકલીબેનને જેલમાંથી છોડાવે છે અને પોતાના દીકરાને જેલમાં પુરાવી દે છે. ચકલીબેનની ઈમાનદારી જોઈને ચકલીબેન અને ચકાભાઈને પાછા નોકરી ઉપર રાખી લે છે.
અરે ચકલી બેન, અમને માફ કરી દે, અમારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. અરે નાના શેઠાણીજી, તમે એમાં માફી ના માંગો, જે થવાનું હતું એ થઈ ગયું.
ચકલીબેન, ભૂલ તો અમારાથી થઈ જ છે. હવે ખબર પડી કે સાચી દિવાળી સોનું ચાંદી ભેગું કરવામાં નહીં, પણ કોઈના ઘરમાં ખુશીઓ લાવવાથી મનાવાય છે. તમારા ઘરમાં ખુશીઓ લાવવાની જવાબદારી હવે મારી છે.
પાછી દિવાળી મનાવવા માટે ચકલીબેન અને ચકાભાઈને ઘણા પૈસા આપે છે. ચકલીબેનને ચકાભાઈ ધામધૂમથી દિવાળી ઉજવે છે.